ગુરુહરિ mahant swami મહારાજની દિવ્ય વાણીમાં સાંભળીએ શું કરીને મહારાજની માળાના મણકા બની શકાય છે.
એ રીતે આ પાંચ તત્વ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. એ અવકાશ જ્યારથી છે ત્યારથી આ પાંચ તત્વ છે. આ અનાદિ અનાદિ આમ સીધે સીધું કંઈ ના સમજ પડે, આમાં સમજ પડી કે નહીં? અવકાશનું બિગિનિંગ કહો, ખ્યાલ આવી ગયો ને? તો કહી શકાય એમ જ નથી. તમે કહો કે આટલા પહેલાંથી બિગિનિંગ, તો એના પહેલાં શું હતું? અવકાશ હતું ને. એ અવકાશનું બિગિનિંગ જ નથી. એમાં પાંચ તત્વ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. બિગિનિંગ છે જ નહીં. આ પાંચ તત્વની અંદર આપણે એક તત્વ છીએ. કયું તત્વ? જીવ. તો આપણું બિગિનિંગ નથી. જો વિચાર કરો, શું કથા કથા કરે, તમે જ કોણ છે એ તો જો, કેટલી ભવ્ય વસ્તુ છે. આપણું બિગિનિંગ જ નથી જીવ. એ રીતે આ જે બ્રહ્મ અને પરબ્રહ્મ બધા છે એનું બિગિનિંગ નથી. જો ખેલ તો જો કેવું છે આ. તો કહેવાનું શું કે pramukh swami આ જે બધી વાત છે ને, આ કથા જે આપણે કઈ આ શિબિર જે ભરીએ છે, કંઈ શાક બકાલું નથી, યાદ રાખજો. નક્કર હકીકત માટે આપણે ભેગા થયા છે. આજે એમ બીજા કથા કરે રામાયણની ભાગવતની બધાને વેરી જાય, કોઈ કંઈ લેવા દે નહીં, કાંઈ નહીં. આ કંઈ નાટક તો મજાક થઈ. કથા જે આપણે આ ભાગવતને બધો કરે છે ને લોકો, કથા લાખ લાખ ભેગા, એ તો કથાની મજાક કરે છે, ઠેકડી ઉડાડે છે. એમ કે કથા કરનાર વર્તન ના હોય, સામે બેઠા એને કંઈ પડી ના હોય, એક બાળકની રમત જેવું થાય છે. આપણે એના માટે ભેગા નથી થયા, યાદ રાખજો. આજે શિબિર છે ને, સ્વામી કહો નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ તમે 3 દિવસ કાઢીને આવ્યા છો ને, પણ અનંત જન્મનું કામ થઈ જવાનું છે. કેટલો બધો ફાયદો થવાનો છે આ શિબિર કરે. તમે એમ માને કે આ 3 દિવસ બગડશે, આ કામ બગડશે, શું ધૂર બગડવાનું? એ તો બગડેલું જ છે. શું સુધારવાનું છે? એમાં શું હાથમાં આવે છે? મર્યા પછી શું હાથમાં, કોણ સાથે લઈ જાય છે? અબજ અહીં એક ભાઈ હતા, 2500 બિલિયન ડોલર, 2500 બિલિયન ડોલર હતા ને, 2500 બિલિયન ડોલર. 42ની એજમાં મરી ગયા. લો, કોના એ 42 2500 બિલિયન કોના? બધું અહીં રહ્યું, જે વાપરે એના પાછા ધૂમ ધડાકા કરે ને. તો એવી વાત નથી આ.
આપણે ભેગા થયા છે ને, કરોડો જન્મની ખામી દૂર કરવા માટે થયા છે. આ દેખાય છે એકદમ સાદું, એટલે કથાવાળાનો બધું મોટું મંડપ દેખાય, લાખમાં બેઠા દેખાય, પિન ડ્રોપ સાહેબ બધું દેખાય બધું, પણ નથિંગ, ફ્રૂટ એનું ઝીરો, કાંઈ નથી. અને આપણે ભલે અહીં બેઠા છીએ, કોઈ એનો આ નથી, એની પાછળ કોનું બળ છે? પ્રત્યક્ષ ભગવાન આપણને શ્રીજી મહારાજ pramukh swami દ્વારા મળ્યા છે. નક્કર હકીકત છે આ. એક તો સર્વોપરી ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, સર્વોપરી ભગવાન, એમના ઉપર કોઈ છે જ નહીં, કોઈ સત્તા નથી. એ ભગવાન શું કહે છે આ pramukh swami માટે કે આવા સંતની ચરણ હું માથે ચડાવું છું. પ્રથમ 37, આપણા ઘરની વાત નથી. વચનામૃત લઈને બેસો, શાસ્ત્રો લઈને બેસો. જો કબીરે શું કહ્યું કે સંત અને સાહેબમાં અંતર નહીં, સંત અને સાહેબમાં અંતર નહીં. સંત એટલે આ pramukh swami અને સાહેબ એટલે શ્રીજી મહારાજ, માં અંતર નથી. પરોક્ષના સંતો, આપણે કંઈ ઘરની વાત નથી. નિષ્કુળાનંદ એ જ કહ્યું, સંત એ સ્વયં હરિ, આવી વાત કરી. સંતે સ્વયં હરિ એટલે આજે આપણે શ્રીજી મહારાજ જ મળ્યા છે સંતના રૂપમાં. શ્રીજી મહારાજ તો પરબ્રહ્મ છે, એટલે અક્ષર કરતા અનંત ઘણા આગળ છે, નો ડાઉટ, એમાં શંકા નથી. અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મનો આટલો ફેર છે, બ્રહ્મ અને પરબ્રહ્મ અનંત ઘણો ફેર છે, પણ છતાંય એ ભગવાન આજે આપણને સંત દ્વારા મળ્યા છે. હા, એટલે કેટલી મોટી વાત છે. 200 વર્ષ થઈ ગયા મહારાજને. મહારાજ જતા રહેવું નથી, મહારાજ છે, પણ કઈ રીતે છે આપણે ઓળખવાની જરૂર છે અને માંડવાની જરૂર છે. એટલે એ pramukh swami આજે જો બીજા વચનામૃતમાં મહારાજે કહ્યું કે આવા પ્રથમનું 27 કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે, અને સર્વે ક્રિયામાં ભગવાન જ કામ કરે છે. તો બાકી શું રહ્યું? જો અત્યારે આપણા બધી ક્રિયાની અંદર મન કામ કરે છે. જોનાર કોણ છે? આંખ કે મન? કોણ જોય? મન વાયા આંખ. જોજો, મેં ઘણા જોયા છે, આંખ ખુલ્લી હોય ને જોતા જ ના હોય. સુઈ ગયા રાત્રે સૂતા નસકોરા બોલે અને આંખ ખુલ્લી હોય પણ જોતા જ ના હોય. મન છે જ નહીં, મન સ્વપ્ન અવસ્થામાં છે, ખાલી આંખો જ છે. અત્યારે અહીં કથામાં જ બધાના કાન ખુલ્લા છે કે નહીં? માઇકના ભૂંગરા જેવા દાંટો મારે જ કહીએ તોય કેટલા નહીં સાંભળતા હોય, બોલો.
આ ખૂબી છે. સાંભળનાર મન છે, તો મન ઘરે પહોંચી ગયું હોય ક્યાંથી સાંભળો? કાન તો છે, મન ક્યાં છે? સાંભળનાર મન છે, જુનાર મન છે. એટલે શ્રીજી મહારાજ જ્યારે આપણે કંઈક પ્રમુખ સ્વામીના નેત્રમાં જોનારા ભગવાન છે, એના પગમાં ચાલનારા ભગવાન છે, તો શું થયું? ભગવાન સંતે સ્વયં હરી. એક રૂવાડું બતાવો. આપણે કહીએ રૂવાડે શ્રીજીમાંનો વાસ છે, તો કયું રૂવાડું નથી જેમાં વાસ નથી બતાવો. તો જો પણ આકાર દેખાય એને ભૂલા પડીએ છીએ આપણે. સ્વરૂપ સમજો, રૂપમાં ફેર પડશે જ. જેમ તો pramukh swami, યોગી આપા, શાસ્ત્રી બધાના રૂપ જુદા છે. ફોટા તમે ત્રણના ફોટા તમે કઈ આપો, પણ સ્વરૂપ ત્રણે એક છે. સ્વરૂપ ત્રણે એક છે અને બધા પાંચે સ્વરૂપ એક છે, બધા ભગવાનના સ્વરૂપ છે. એટલે જો મહારાજથી લઈને બધા એક જ છે સ્વરૂપની દ્રષ્ટિએ. પણ એ શ્રીજી મહારાજ ગુણાતીતાનંદ સ્વામીમાં પ્રગટ રહ્યા, એ શ્રીજી મહારાજ ભગતજીમાં, એ શ્રીજી મહારાજ શાસ્ત્રીમાં, એ શ્રીજી મહારાજ યોગીમાં, એ શ્રીજી મહારાજ પ્રમુખ સ્વામીમાં છે. ભગવાન નથી બદલાયા, ભગવાન એના છે, સ્વરૂપો બદલાયા. અને સ્વરૂપો બદલાતા નથી, અક્ષર રૂપ થયા એટલે એક જ થઈ ગયા બધા. એટલે આવા ભગવાન, આવા સંત એ આપણને મળ્યા છે. તો હવે બીજું કરો પોસાય એવું જ નથી, યાદ રાખજો. નીચું ઊંચું નિશાન, ઓલા કહે છે ને કે નિશાન ચૂક માફ, નિશાન ચૂક માફ, નીચું નિશાન માફ નહીં. તમે કદાચ ઊંચું નિશાન તમે રોપ્યું અને ચૂકી ગયા એ માફ છે, પણ નીચું નિશાન માફ નહીં. એટલે આપણે જ્યારે આવો મનુષ્ય દેહના આવા સંત મળ્યા તો ઊંચામાં ઊંચું નિશાન રાખવું. બસ આ એક ઘર બનાવ્યું, આ દીકરા દીકરી પરણાયા, એટલે એ નિશાન નથી, એ તો દેહ છે એટલે કરવું પડે. અને નેપોલિયન સિકંદર આટલું બધું કર્યું તો એ કાંઈ હાથમાં આવ્યું નહીં. તો આપણે શું એક દીકરા દીકરી પણ એમ શું હાથમાં આવવાનું છે? નેપોલિયન કેટલું બધું કર્યું તો કે મને 6 સુખના દાડા મળ્યા નથી. સિકંદર આટલું બધું કર્યું કે ખાલી હાથે જઉં છું, કરોડ નહીં અબજોની મિલકત થઈ ગઈ, ખાલી હાથે જઉં છું. તો આપણે આવું નિશાન રાખવાનું? એક ઘર બનાવ્યું ને એક આ, એ નિશાન નહીં. નિશાન આ સ્વામીના ભાવને પામવું છે, સ્વામી જેવા થવું છે, અક્ષરરૂપ બ્રહ્મરૂપ એકાંતિક ભક્ત થવું છે, એ નિશાન. પછી જેટલું પહોંચાય એટલું, પણ નિશાન નીચું નહીં. આ લોકોના નહીં થાય નહીં કરે ને આ તો સંત એક અમને કે આ તો બધું તમારું કામ લે, એટલે અમારું કામ તારે અક્ષરધામ નથી જવું?
કૂટવું છે આટલા કરોડો જન્મથી કૂટતા, હજુ આ જન્મમાં અમે કૂટવું છે, આવા પુરુષ મળ્યા પછી કૂટવું છે. લ તો નિશાન રોપો. તો જે આપણે આ શિબિરનો આખું જે હેતુ છે નિશાન, આ નિશાનમાં જો ભક્ત તો છીએ આપણે બધા, સેવા કરીએ છીએ, ધર્મ નિયમ પારીએ છીએ, પણ નિશાન શું? મણકામાં આવું છે એવી સેવા કરો. શ્રીહરિના મહારાજના મણકામાં આવે ને એવી સેવા કરો. મારા મણકા એવા ધર્મ નિયમ પારો, મારા મણકા એવું સુરત ભાવ સંપ રાખો, મારા મણકામાં એવું બધી ક્રિયા કરો. એ નિશાન. આપણે નિશાન રાખ્યા ને તો શક્તિ બહાર નહીં આવે. જો વિદ્યાર્થી હોય છે નિશાન રાખે ને 90% લાવવા જ છે, પછી બધી શક્તિ બહાર આવે. અંદર શક્તિ બહુ પડી છે. એક હરજી ઠક્કરને મહારાજ પૂછ્યું કે કેટલું દોડો ભગત? મારે દોડાની વાત ના કરો, 62 વર્ષ થયા છે. ના કે તો બીજી શું વાત કરવાની છે, ચાલવાનું હું ચાલી શકું, દોડો કેટલું? અરે મહારાજ એવી વાત રહેવા દો તમે. મારે કે ના, તે કલ્પના તો કરો. તમારે બહુ મંડ્યા તો 3 માઇલ દોડી જવું. મારે કે પાછળ વાઘ પડે તો 10 માઇલ દોડી જવું. એ ક્યાંથી આવ્યું? ત્યારે લંગડો માણસ હોય પાછળ વાઘ પડે તો દોડી શકે? ના દોડે. તો આ 3માંથી 10 કેમ થયા? જો શક્તિ અંદર છે. હા, એટલે આમ આપણે નિશાન રોપશું ને શક્તિ બહાર આવશે. નિશાન શું? ઓર્ડનરી ભગત નહીં. હવે આ ખાલી મંદિરમાં આયા ને ગયા ને એવું બધું નહીં, મણકામાં આવું છે, બીજી વાત નહીં. મણકો એટલે શું ખબર? આપણે ભગવાનને બાપાને યાદ કરીએ છીએ, પણ બાપા શ્રીજીમાં આપણને યાદ કરે એ મણકો. તો તમે જો અહીં અમેરિકન પ્રેસિડેન્ટ તમને રોજ એકવાર ફોન કરે, અરે ગાંડો થઈ જાય માણસ, આમ કૂદે 20 ફૂટ પકડી રાખવો પડે. રોજ પ્રેસિડેન્ટ ફોન કરે એક જ વાર, કેટલો કોટન બધાને કહેતો ફરે, તમારા બધાને પત્ર લખે, બુક છપાવે, પ્રેસિડેન્ટ મને રોજ ફોન કરે છે, ખબર છે તને? લો, બધી ખબર છે. તો જો તો આવા પુરુષ ભગવાન યાદ કરે, અખંડ યાદ કરે, પડે પડે યાદ કરે, એ કઈ વસ્તુ કહેવાય? અનંત પ્રેસિડેન્ટના પ્રેસિડેન્ટ એ યાદ કરે આપણને, પણ મહિમા જ નથી. સ્વામી મનુષ્ય જેવા લાગે છે, યાદ કરે તો ઠીક, ના કરે તો ઠીક. બૈરા છોકરા યાદ કરવા જોઈએ આપણને. આ તો બાપા તો કરવાને ક્યાં જશે? લો, આવું છે, ક્યાં જશે નહીં. આપણે આપણને યાદ કરીએ ખરેખર થવાનું છે. તો આ શિબિરનો આખો હેતુ આ છે. આપણે ભક્ત તો છીએ, પણ ખરેખર આ ભક્ત એ મણકો, અસલી ભગત, કાંઈ પોલની અંદર એકાંતિક ભક્ત, ભગવાન સિવાય કાંઈ રહે જ નહીં, કોઈ વાસના નહીં, એ મણકો મહારાજના મણકામાં આવી ગયો, મારા મણકામાં આવી ગયો. બીજું શું મહારાજે કહ્યું? એક તો ભગવાન યાદ કરે, આપણે ભગવાન યાદ કરે, એ આપણને યાદ કરે, એ મણકો. એ ખરેખર આ ભક્ત હતું. મારે મધ્યના 28માં વાત કરી છે. મધ્યના 28માં મારે શું કહ્યું ખર કે અમે જન્મો જન્મ અમારે ભગવાનના ભક્તની સેવા કરવી છે. જો શું કહ્યું? ભગવાન અને ભગવાનના ભક્તની સેવા નથી કરી, ભગવાન નામ જ નથી મૂક્યું ત્યાં. અમારે જન્મો જન્મ ભગવાનના ભક્તની જ અત્યારે કહે ને મારે દાળ ભાત જ ખાવા છે, તબિયત બરાબર નથી, દાળ ભાત જ ખાય, તો ભાઈ બીજું કાંઈ અડતા નથી આપણે. એમ ભગવાનના ભક્તની જ સેવા એટલે બીજી કાંઈ માથાકૂટ નહીં. જન્મો જન્મ, ખાલી આ એક દિવસ નહીં, અત્યારે 3 દિવસ શિબિરમાં થોડા વોલેન્ટિયર આવ્યા, 3 દિવસ માટે નહીં, જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા કરી છે. પછી મહારાજ શું કહે છે? એવો અમારો નિશ્ચય છે, અમારો નિશ્ચય એટલે દ્રઢતા છે એવી, અને તમારે પણ એવી રીતે નિશ્ચય કરવું. લો આ મણકો, જાઓ નિશ્ચય આપણને થઈ ગયો ને, મણકામ સેટ થઈ ગયો, પછી આગળ સાટ એને ઘસવાનું, પોલિશ કરી, પછી આગળ, પણ મણકામાં આવી ગયો. જો આવો વિચાર આવ્યો તમને, બસ મારે બીજું કાંઈ જોઈતું નથી. મારા વખતમાં છે ને કેટલાય ભક્તો હતા, વચન સિદ્ધ હતા, આમ વ્રત નિયમવાળા હતા, ખૂબ જેને કહ્યું ધર્મવાળા હતા, સિદ્ધિવાળા હતા, અંતર્યામી હતા, વચન સિદ્ધ હતા, તપસ્વી, જ્ઞાની, ધ્યાની બધા હતા. પણ મહારાજે બધાને આગળ લીધા છે, રાજી પણ થયા છે, પણ મણકામાં આવે એવા એના જેવા કોઈ નહીં. હા, મણકા એટલે આપણે કાંઈ થવું નહીં. જો મહારાજે છેલ્લા પાંચમાં કહ્યું, 4 પ્રકારની સિદ્ધિ પણ ઈચ્છે નહીં. જે 4 પ્રકારની સિદ્ધિ શું? કે એક તો ભગવાનના લોકમાં રહેવું, સાલોક્ય, ભગવાનના જેવા રૂપને પામવું, સારૂપ્ય અને સાનિધ્ય. આ બધી મહારાજ એની કોઈ ઈચ્છા નહીં, એક જ એને 4 પ્રકારની સિદ્ધિ એ પણ ઈચ્છે નહીં. ભગવાનની પ્રસન્નતા, બસ બીજું કાંઈ નહીં. એ મણકો, એની કોઈ ઈચ્છા ના હોય. જોજો આ ક્લિયર આપણું નિશાના છે. મણકો એટલે શું? આ ભગવાનની પ્રસન્નતા. પછી ઘણા એનાથી આગળ પણ જવાનું નથી, હા, કે ભગવાનની પ્રસન્નતા પણ નહીં, મારે તો કોઈ કામના જ નહીં, મારે કે મૂરખ છે. ભગવાન છેલ્લાના 25માં કહ્યું કે બીજું કાંઈ ઈચ્છવું નહીં, પણ ભગવાનની પ્રસન્નતા તો ઈચ્છવી જ, ભગવત પ્રસન્નતા તો ઈચ્છવી જ, નહીં તો બધું વ્યર્થ જાય. એટલે આપણું નિશાના છે ક્લિયર. બસ આ કોઈ આપણે અંતર્યામી નથી થવું, સિદ્ધ થવું નથી, વચન સિદ્ધ થવું નથી, પેલા ધર્મવાળા વૈરાગવાળા એ બધું થવું નથી, ભગવાનની પ્રસન્નતા થાય એવા થવું છે. પછી ભગવાન પ્રસન્નતામાં બધું આવે છે પછી, હા, ધર્મ નિયમ એ બધું આવે છે, પણ એ સાધન છે ભગવાન રાજી કરવાના, પણ સાધ્ય વસ્તુ તો ભગવાનની પ્રસન્નતા.
એમ અત્યારે તમે અમેરિકા હોય એમ, બરાબર, અમેરિકા હોય એમ, પછી 22 લાખ રૂપિયા આપીને બે નંબર, એ પછી સાધન છે બધું, ઘૂસ મારવી આમ તેમ બધું, that's technique. પણ યાર એમ તો અમેરિકા આવું એ આપણે ભગવાનની પ્રસન્નતા થાય આપણું એમ. પછી સાધન ધર્મ નિયમ પારીએ, સેવા કરીએ, બધું કરીએ, એ સાધન થયા. તો પણ નિશાન હશે તો સાધન બરાબર થશે. તો નિશાન બરાબર હોય ને, અમેરિકા આવું જ છે, તો 22 લાખ રૂપિયા ગમે ત્યાંથી મેળવી લે, ઘર જાગીર બધું વેચી કરીને પણ બધું આમ એ કરે, વ્યાજે લાવે, આમ કરે તેમ કરે, પછી બધું પહોંચ્યા છે એથી બધું પાછું મોકલી આપે છે, બધું ગણતી કરે, બધું કરે. પણ જો એમ હોય તો, એમ જો આપણે ભગવાનની પ્રસન્નતા મણકામાં આવું છે એ જો આપણે વિચાર હોય તો સેવામાં બહુ ફેરફાર પડી જાય. જે અત્યારે આપણે સેવા ગડબડ ગોટાવાળા છે ને, એવું ના થાય. અત્યારે આપણી સેવામાં કેટલી દોષો થાય, કેટલી ભૂલો થતી હોય છે. અહમભાવ આવે, અભાવ ગુણ આવે, કંટાળો આવે, બસ મારે એકલાને જ કરવું, એ બધા બધા ભાવ જાગે, કાંઈ ન જાગે. જો મહારાજ મણકામાં આવવાની વાત વિચાર આવે તમને, આ જો થાય ને, બધા દોષ ખસી જાય. એટલે અંદર બધું છે પડ્યું. આ તમે લો નોકરી કરો છો તમે, ત્યાં શેઠ ગમેલું ખખડાવે ને કાંઈક જતા રહો છો, તું ભાઈ જે કરું ને કરીને મહિના $3000 આપી દે, બસ. ખખડાવે કે જે કરું તો કર, જો બધી છૂટ આપી છે. અને એ સત્સંગમાં એ કોઈ આટલું તો બોલે, ભાઈ અહીં બેસો ને, ઘરે જ બેસવું, હવે અહીં શું કામ બેસવું, લો આટલું થઈ જાય. અહીંયા બોલી જ ના શકાય, લો નિશાન નથી. આપણે આવીએ પણ કોઈ નિશાન જ નથી. નોકરી તમે દુકાન હોય ને કોઈ ગ્રાહક આવે, ફેંદા ફેંદ કરે બધો સામાન, તમે કહો છો એ મિસ્ટર ગેટ આઉટ, લેવું તો લો, તો ગો હવે. બોલો છો કસ્ટમરને, હા welcome, બધું એની સાથે ચીટચેટ કરી, આ કરી આ કરી, પછી ખપાઈ દે માલ. અને અહીંયા જ કેમ આવું બધું નિશાન નથી? તો નિશાન રોપો આપણે, ભગવાનની પ્રસન્નતા, મારા મણકામાં આવું છે, બીજી વાત નહીં. અને આજ કર્યા જેવું છે. જો આપણે ના શરૂઆત વાત કરી, અનાદિકાળથી ભટકીએ છીએ આપણે, ખબર નહીં કેટલો સમય ગયો છે, હજુ ભટકન મટી નથી. આ જન્મ મટી હશે. એટલે બીજે કથા વાર્તા બધું થાય છે ને, એ કાંઈ ના તમ કરે, કાંઈ એક દોકડું ના તમને મળે. અને અહીંયા જે દેખાય છે આપે એવા બધા નવરા બેઠા એવું દેખાશે. હવે કથા કરતા હતા તો જેટલા કથામાં એટલા બહાર આંટા મારતા હતા. પછી 5 જણને રસોડામાં લેવા આવ્યા, બોલો ક્યાંથી લઈ ગયા? આ જ નવરા લાગ્યા. ઓલા ફરતા હતા એ કંઈક સેવા કરતા, કંઈક કામ ના લાગ્યા. અને પછી જો ખોવાની ખૂબી શું છે, જે બેઠા એ પોતાના નવરા માનતા હતા.
પાંચની વખતે 10 ઊભા થયા. એમને એમ કે ચાલો ભાઈ અહીંયા હવે નવરા બેઠા છે, રસોડામાં જઈએ. આ કથાની આ દશા છે, બોલો શું થાય? ઓક્સિજન ઉપર ચાલે છે. આ શિબિર એટલા માટે છે, આ બધું કથા વાર્તાનું. pramukh swami આપણને કહ્યું, ભાઈ તમે સેવામાં તો બધા ખૂબ એક્સપર્ટ છો, કથા વાર્તામાં બહુ ઢીલા છે આપણે, અને કંઈ કરીએ છીએ ને એમાં બરકત નથી આવતી. જે કરે છે એમાં નથી કરતા એની વાત જ જવાબ, કરે છે એમાં બરકત નથી. એમ બધું હા આમ ડચકા ખાતા ખાતા આમ બધું. એટલે આ શિબિરથી આપણે નિશાન રોપીએ તો બધા બરકત આવશે. મહારાજના વખતમાં મહારાજ એક હરિભક્તે બધાનું પૂજન કર્યું, મહારાજનું પૂજન કે બધું કર્યું. હા, પછી મુક્તાન સ્વામી હતા ને કંઈ આગા પાછા હશે કંઈ કામ અંગે. પછી મહારાજે કહ્યું ઓલા કોઈને સમાધિ મોકલ્યા કંઈ જોઈ આવજો. બધા ત્યાં ના મુક્ત આધારાનંદ સ્વામી, હા મુક્તાનંદ સ્વામી નતા, એમના શિષ્ય હતા આધારાનંદ સ્વામી. પછી મહારાજે ઓલા સમાધિ મોકલ્યા એમ કે જોઈ આવો કોણ બાકી છે પૂજનમાં. મહારાજ મુક્તાન સ્વામી બાકી રહી ગયા છે, એમના કપાળા ચોલ્લો નથી. મારે કે એમનો શિષ્ય કોણ છે, ચેલો આધારણ સ્વામી. મારે કે એને ચોલ્લો કરો, એને ચોલ્લો કરો. પછી મહારાજ ફરી મોકલ્યા સાહેબ, તો તું મુક્તાન સ્વામી કપાળમાં ચોલ્લો હતો. મહારાજ શું એ આગે રમત નથી કરતા, બતાવવા માંગે છે કે તમે મારી આજ્ઞાથી આ સંતને તમે પૂજન મને પહોંચી જાય છે, મને ચોલ્લો થઈ જાય છે. આજે પ્રમુખ સાહેબ તમે પૂજન કરો, શ્રીજી મહારાજનું પૂજન થઈ ગયું. આ એ મહારાજ બતાવવા માંગે છે. તો આપણે એમની પ્રસન્નતા શ્રીજી મહારાજની પ્રસન્નતા. એટલે પ્રમુખ સાહેબના મારા મણકા થાય એટલે શ્રી મહારાજના મણકા થઈ જ ગયા આપણે, મારાના મણકા જરાય ફેર નથી. કબીર ના કહ્યું સંત અને સાહેબમાં અંતર નહીં. આ આટલું સમજાય ને બહુ માથાકૂટ કરવાની જરૂર નથી. અમારે છે ને ગોંડલમાં બપોરે કથા થતી યોગી બાપાના વખતમાં. પછી યોગી બાપા અર્જુન કાકા તમારે બહુ જ્ઞાની અને ખૂબ એ ધારધાર વાત કરે ને. પછી યોગી બાપા કે અંબાલાલ કાકા હવે આનું તમે ઓલું ગુજરાતીમાં વાત કરો. ગુજરાતી, હવે ગુજરાતી એટલે ટ્રાન્સલેશન. હવે એટલે અર્જુન કાકા તાત્વિક દ્રષ્ટિએ બોલતા હતા એટલે જરા બીજાને ઓછું સમજાય. અને અંબાલાલ કાકા સીધા આ રહ્યું, આ સામે એ જ, આનું ધ્યાન કરો ને બધું આવી ગયું. એટલે એ ગુજરાતી એમ વાત તો એની એ જ હતી, પણ સમજાવવાનું ભૈયા તમે આકાશમાં ધડાકા ના કરો, આ સામે છે એ ગુજરાતી સીધી સચોટ વાત. યોગી આપ આ રીતે આપણને સમજાવે. ભલા શાસ્ત્રના શ્લોકને આમ ને તેમ, જો અહીંયા છે ને પેકિંગમાં બહુ તમને ઓલું થાય, અહીંના પેકિંગમાં કિંમત વધી જાય, માલ કરતાં પેકિંગ કિંમત વધારે હોય. અમે એક વાર નેસ્કેફ કોફીની પેલું બોટલ હતી ને જોયું, તો ઓલા ભાઈ અમને કહ્યું કોફી 10 રૂપિયાની, બોટલ 14 રૂપિયાની છે, પેકિંગના 14 રૂપિયા, અંદર માલના 10 રૂપિયા. એટલે આ લોકમાં બધું પેકિંગ ઉપર બધું ગયા છે. યોગી આપણ pramukh swami માલ ઉપર ગયા છે, પેકિંગ 2 પૈસાનું નહીં હોય, માલ અંદર ન કરતો મારે. હા, તો જે આપણે આ સ્વામીની પ્રસન્નતા ઈચ્છીએ ને, બીજું કાંઈ નહીં, બીજું બધું છે ને બધું આપણે બહુ કાચું કપાઈ જશે. બીજી કોઈ પણ ઈચ્છા રાખશું ને આપણે, એ બધું કરવાના છે, માગવાની જરૂર નથી. અરે તાર નાનો બાળક હોય, બરાબર, સૂઈ ગયો હોય, તેને જગાડી નથી ખવડાવતા, ભૂખ્યો સૂઈ ગયો તો એને કહેવું પડે પપ્પા સાંજે ખાવા આપશો? આપણે કહ્યું છે, આપણે જેટલા બધા કહ્યું છે પપ્પા સાંજે ખાવા આપશો કે બા સાંજે ખાવા આપીશ? અરે સૂઈ ગયો તો જગાડીને આપે. એટલે આ લોકોની ચિંતા કારણ છે જ નહીં. આમાં ભગવાન ભાઈ આટલું જ માગો, બીજું બધું આપવાના છે. શું ભગવાન તમે પ્રસન્નતા ત્યાં થાય, તમે રાજી રહો, બસ, બીજું મારે કાંઈ જોઈતું નથી, આટલું માગો. એવું જ કરે. જો લોયાન ત્રીજામાં બધા ભક્તો એ જ વાત કરી. મહારાજે કહ્યું જેને ભગવાને ભગવાનના ભક્તનો મહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેથી ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ના થાય. લો, જો આપણે આટલું જ કરવાનું, બધી શાસ્ત્ર તો ચાર વેદને બધાની અંદર આટલી વાત આવે છે અને એ જ મળ્યા છે. મુક્તા છે તો કે અગમ નિગમ અને વેદ વેદાંત એનાથી પારની વસ્તુ મળી છે. એવી વસ્તુ હવે ખાલી એને માણવાની છે, સમજવાનું જ છે, આટલું જ રહે છે. એટલે જેને ભગવાન અને સંતનો મહાત્મા જ્ઞાન સહિત નિશ્ચય હોય તેથી ભગવાનને અર્થે ને સંતને અર્થે શું ના થાય. એને અર્થે કુટુંબનો ત્યાગ કરે, લોકલાજનો ત્યાગ કરે, રાજનો ત્યાગ કરે, સુખનો ત્યાગ કરે, ધનનો ત્યાગ કરે, સ્ત્રીનો ત્યાગ કરે, સ્ત્રી હોય તે પુરુષનો ત્યાગ કરે. જો મહિમા મહાત્મા આટલું બધું તો આપણે કંઈ કહેવા એ છે જ નહીં, પણ જો ખરેખર મહિમા હોય તો આટલું બધું થઈ શકે, એને થઈ શકે, એને ખબર જ નથી, પણ જરાક વિચાર થઈ શકે એને મહિમા હોય તો. પછી જેને મહિમા એને એના લક્ષણ શું થોડાકમાં, જેને ભગવાન નિશ્ચય મહાત્મ્ય જ્ઞાને સહિત હોય તે ભગવાનના વચનમાં ફેર પાડે નહીં, જેમ કે તેમ કરે.
એક પહેલું લક્ષણ. એટલે આપણે જે નિયમ ધર્મ છે ને ફેર પાડે નહીં, આ શંકા કરે નહીં. અને એવું કે બધા આ વધારે પડતું છે, આ દેશમાં ના થાય, એ બધું માથાકૂટ ના કરે, બધું રસ્તો કાઢે સીધો. જેને મહિમા હોય, જેને ભગવાન સંતનો નિશ્ચય હોય તેને તેની કોરનો કેફ વર્તે. આ એક બીજી વાત છે. હા, દિવેલિયું મળું નહીં. ઓલા ભાદરાના ડોસાભાઈ હતા, એમને સૂકા રોટલા ખાતા હતા. શેઠે કરે ડોસાભાઈ સૂકા રોટલા કોણ સૂકા ખાય? ભગવાન સંભાઈને ખાવ છું, સૂકા તમે ખાઓ છો. કે તાર શેઠને બોલી જોજો કે તમે લુખ્ખા ખાઓ છો, અમે ભગવાન સંભાઈને ખાઈએ છીએ. બોલાશે જ નહીં. આપણને કોઈ કહે લુખ્ખા શું કહે, pramukh swami દેશકાળ સુધારતા નથી. ઢીલા ગેસ કેસ્ટર ઓઇલ. કેફ હોય અને ખુમારી હોય, એને કોઈ આ લોકની પૈસા હોય ના હોય એને પ્રશ્ન જ ના રહે ને. ખુમારી ભગવાન મળ્યા એની ખુમારી હોય, ભગવાન મળ્યા કાંઈ બાકી નથી મારે. પણ યોગી આવે આ બ્રહ્માંડમાં આપણે તુલ્ય ભાગ્યશાળી માનો એ જ ભૂલ. આપણા કોઈ ભાગ્યશાળી નથી. જે મહિમા હોય ને એને આવી રીતે રહે, ભલે આ લોકો કાંઈ ના મળે. અને જેટલા પરોક્ષમાં તમે જુઓ, મીરા નરસિંહને બધા કેટલા ક્યાં હેરાન હેરાન થઈ આ લોકમાં, પણ એમનો કેફ જોયો છે? ભગવાન મળ્યા કંઈ કોઈની હાડાબારી નહીં. જો મારા મણકામાં આવું છે, ભગવાન પ્રસાદ બીજું કાંઈ ઈચ્છવું જ નથી આપણે. જે ભગવાનનો ભક્ત હોય તે દૈહિક રક્ષા ભગવાન કરે તેણે કંઈ હર્ષ ના પામે, ને રક્ષા ના કરે તેણે કંઈ શોક ના કરે, ને અલમસ્ત થકો ભગવાનને ભજે. જો આ આપણે આ બધું ઘણું બધું થતું હોય છે દેશ પર બધે, ભગવાન રક્ષા ના કરે ને તો કેટલા વિચારો આવી જાય, જાત જાતના તર્ક થાય કે કેમ હશે, શું હશે, સાચું હશે, ભગવાન pramukh swami સમર્થ હશે, આ હશે, બધું જાત જાત વિચાર. ખરેખર ભક્તને કોઈ વિચાર જ ના આવે, અને હર્ષે ના શોકે ના થાય. લાખ ડોલર મળી જાય એનો શોક હર્ષ ના થાય, અને જતા એનો શોકે ના થાય. ભગવાન ના જવા જોઈએ, સત્સંગ ના જવું જોઈએ, એ એને રહે બસ. ગમે એમ થાય સત્સંગમાંથી પાછું ના પડાય, એની રક્ષા કરે પોતે, એ રીતે સત્સંગ રાખે, જતન કરે. ભગવાન સંત એનું મહાત્મા બહુ જાણે. આ રીતે જે મહારાજ મણકામાં જે મહારાજ ગણાય ને આપણે લોયાના ત્રીજામાં બધા ભક્તો, એનામાં આ બધા ગુણો હતા. એ કેફ તો આમ એના આમ કોઈ દુનિયામાં એવું કેફ નહીં, એટલું કેફ. ન્યાલ થઈ ગયા. આ ભગવાન મળ્યા ને કાંઈ આમ આમ હાથ માય નહીં એને કેફ. આ લોકનું કોઈને આવું ગયું વિચાર જ ના આવે. તો એવી જ વસ્તુ આપણને મળી છે, જરાય ઓછી નથી. એટલે આપણે પણ આ બધું લઈ શકીએ, કરી શકીએ એમ છે. થોડુંક જરા વિચાર કરીને ધારીએ, જરાક આપણે થોડુંક ઓલા વાયોલિનમાં છે ને તાર 4-5 આટા ફેરવા નથી હોતા, તૂટી જાય વાયર. એટલે જરાક જ પા ઇંચે જ પા રાઉન્ડ જ આમ કરવાનું હોય ને સરસ વાગવા લાગે. એમાં આટલે આપણે આ ભગત છીએ, બધું છે, થોડુંક જ એડજસ્ટ કરવાનું છે. નક્કી કરો બસ આટલું જ એડજસ્ટમાં કે મારા મણકામાં આવું છે, હવે બીજા એનાથી નીચું કાંઈ નહીં આ જિંદગી કહીને. Everything will take care of itself. Sahajanand Swami Maharaj.